વડોદરા સિટી વિસ્તારમાં ગણપતિ ઉપર ઈંડા ફેંકવાની ઘટનાને લઈને મુસ્લિમ સમાજના લોકોએ ભારોભાર વખોડ્યો હતો. મુસ્લિમ સમાજે આરોપીઓને કડકમાં કડક સજાની માંગ કરી હતી. તેમજ આ ઘટનાને લઈને અમારી લાગણી ઘવાઈ છે તેમજ મુસ્લિમ બિરાદરોની ઘરાકી તૂટી હોવાની પણ વાત જણાવી હતી.
યોગ્ય છે, યોગ્ય છે, સખત કાર્યવાહી જોઈએ. ખોટું છે, ખોટું છે, આ ખોટું છે. કોઈ કોઈ हमारा मजहब नहीं कहता. हम इससे हम इससे हम इससे खुश नहीं है, हम इससे खुश नहीं है. किसी के धर्म में हाथ डालने का हमारा मजहब सिखाता नहीं है. લાગણી દુભાઈ અમારી, અમારી લાગણી દુભાઈ. આજે આખા પાણીગેટ રોડનું ટેન્શન વધી ગયું, ગરાકી તૂટી ગઈ, ગરાકી છે નથી. ના લોકોના પબ્લિક આવતી નથી અહીંયા. ના મદાર માર્કેટ નામ ખોટું બદનામ થયું છે, સમજ્યા ને સાહેબ? કે અમે હવે સાહેબ કે અમને તમારે જે બને ને એના પર સખત કાર્યવાહી કરો. ને અમે વડા પોલીસનો બી આભાર માનીએ છીએ, મીડિયાનો બી આભાર માનીએ છીએ. લાગણી દુભાવી ના જોઈએ, કોઈની બી લાગણી દુભાવી નહીં. અહીંયા જે બી બીજા આવનારા પ્રસંગો છે એ શાંતિ સુરત થાય એ અમે માનીએ છીએ કે આપણે ભાઈચારા ભાઈચારા જ અમારું થાય, બધા ભાઈચારા અમારું કામ થાય અહીંયા. અમે એક એક ને એક જ છીએ બધા, અમે અલગ નથી કોઈ. શીખાવવો જોઈએ, મારો ખૂબ મારો મારો એને ખૂબ મારો.